રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી એવી શુભકામના પૂછું. અત્યારમાં જો સવાર થઈ ગઈ તો આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને વાડીએ વી આવ્યા છીએ. તો આપણે હવે કાલ રાબ મારું પાસે મારી દીધી હતી, તો આપણે મગફળી ભેગી કરવાની છે. તો હમણાં બે મજૂર કર્યા છે, તો મજૂર પણ આવશે. તો હવે આપણે પહેલાં તો આ બધી સરસ મજાનું વાળી નાખવી અને પછી મગફળી ભેગી કરવા જવા દઈશું. તો પહેલાં તો બળદને આપણે નીરને એવું નાખી દેવી અને પછી મગફળી ભેગી કરવાના જવાનું છે. તો આપણે જવા દઈશું. તો ઘણી ખરી માંડવી આપણે ભેગી કરી નાખી છે અને હવે આ બે બે સાને રાપ મારી દીધી છે. તો હમણાં બાર વાગશે ત્યાં ભેગી પણ થઈ જશે. તો આપણે ત્રણ મજૂર આવ્યા છે અને બીજા બધા ઘરના છે, એટલે કેટલા બધા છે, નવ એક નવ સાંઝા, એટલે ગાય ને ઘા માંડવી ભેગી પણ થઈ જાય. તમે જોઈ રહ્યા છો, જો બધા આવે છે. તો હમણાં એટલી માંડવી ભેગી થઈ ગઈ, હમણાં બાર વાગશે તો ભેગી થઈ જશે બધી. તો ભેગી કરવા મળી. તમે જોઈ રહ્યા છો બધા માંડવી ભેગી કરવા મળે છે. તો હમણાં માંડવી ભેગી થઈ જશે. તો આપણે પણ જો ફટાફટ લેવા મળવી એટલે ભેગી થઈ જાય. આમ ખેરવી પડે એટલે ધૂળો એ ખરી જાય. બધા જો ગાયન ભેગી કરી રહ્યા છે અને દસ વાગે છે તો નાસ્તો પણ બધાએ કરી લીધો છે. તો બધાને જો છેલ્લા સા છે તો હમણાં બધાને ભેગા પણ થઈ જશે. તો આ બધા જો ભેગા કરી રહ્યા અને આ બધી જો માંડવી ભેગી થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. અમારા સંજયભાઈ આજ માંડવી ભેગી કરતા હતા. તો આપણે જો વાડીથી ઘરે વી આવ્યા છીએ અને જમી પણ લીધું છે. તો આ બધું જો ખોળે છે, બ્લેન્કેટ ને એવું છે, સરસ મજાના ઓશિકા છે અને આ ઠેલા ને એવું છે. તો આપણે જોવા મળ્યા, એક આયા છે ને એક જો આયા છે, બ્લેન્કેટ ને એવું તો આપણે જોઈ લેવી. અને હવે બધા માંડવી ભેગી કરીને થઈ ગયા છે, એટલે બપોર પછી કાંઈ નક્કી નહીં વાડીએ જવાનું જવાનું થાય તો જશું, કાંઈ નહીં. તો જો ત્રણ વાગ્યા જેવો ટાઈમ થઈ જશે, તમારો પાછો વાડીમાં ટ્રેક્ટર હાકે છે, રાપ મારવાની છે તો રાપ મારી દે અને કાલ વાવવાનું છે મકાઈનું, તો કાલ વાવી દેશે. ત્યાર બધા ઢોરને જો નીણ પણ નાખી દીધી છે. તો હવે વાઢવા જવાનું છે, તો હમણાં આપણે વાઢી આવશું. તો વાડીએ પણ જવાનું છે. તો ગુ આપણે જાય મેથી વાવી હતી, નીનકી નીનકી થઈ ગઈ છે, હજી આવડે આવડે થઈ છે ખાલી. તો આપણે વાડીએ હમણાં જવાનું છે, ગુવારને ભીંડવાને ઉતારવાનું છે. તો હમણાં આપણે જઈશું. તો આપણે ભાઈ હાકે છે પણ નીણ પણ ઢોર માટે આખું આપણે વાઢવાની છે, તો હમણાં વાઢવા પણ જવા પણ નીણ વાઢે છે, તો આપણે ઘડીક વઢાવા જઈએ એટલે ગાયને ગા વઢાઈ જાય. અને તડકો પણ બહુ જ છે, તમે જોઈ રહ્યા છો. આપણે કાંઈ વાડીએ જવાનું નહીં, બેનની આવી જશે વાડીએ, તો આપણે નીણ વાઢવા જવાનું છે. તો હમણાં વઢાવા જઈએ ઘડીક એટલે જલ્દીથી વઢાઈ જાય. અને આપણે જાય એટલે મેથી વાવી દીધી છે, સાટી દીધી છે, એટલે દિવાળ ન આવે ને પહેલાં ઉગી જાય તો આપણે ભજીયાને એવું બનાવવાનું થાય. તો આ એક દિવસ સાટી હતી તો આવડે આવડે થઈ છે ઝીણી ઝીણી.
આડી પડી ગઈ છે, પાણી પાયું છે, તો હમણાં એ પાણી પણ આપણે પાઈ દઈશું. તો પહેલાં તો આપણે નીણ વાટવા જવાનું છે, તો નીણ વાટવા જવા દઈએ. બેન વીઆયું છે અને આટલો જો ગુવાર ઉતારીને લાવ્યો છે ને એટલે પાણીપુરી મંગાવી છે, તો પાણીપુરી ખાવાની છે, તો ખાઈ લેવી. અને હજી સાડા પાંચ જેવો ટાઈમ થયો છે, તો હમણાં રસોઈ બનાવવાની થાય. તો સરસ મજાની પાણીપુરી છે, તો આપણે ખાઈ લેવી. તો રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો આજે રસોઈમાં ભજીયા બનાવે છે, તમે જોઈ રહ્યા છો.
આવી જજો.
તો હમણાં રસોઈ બની જાય એટલે પછી આપણે બધા વાળું કરી લઈશું. તો ખાલી આ ભજીયા બની જાય, બીજું બધું આપણે રોટીને એવું થઈ ગયું છે, તો હમણાં બની જાય એટલે પછી આપણે વાળું. જો ભજીયા બની જશે ને બધા જો જમવા બેસી જશે. હા, ગબી બેન જમે છે એમાં, આ બધા જમવા બેસી જશે. આપણે તો જમી લીધું છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કમેન્ટ કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.